Hello everyone, welcome to the new vlog. તો તમે બધા જાણો છો કે આપણે આ મોન ટોરન્ટોથી મોન્ટ્રિયલ રોડ ટ્રીપ કરીને આવ્યા છીએ. પહેલાં તમને કિંગસ્ટન બતાવ્યું, મોન્ટ્રિયલ બતાવ્યું, ગઈકાલે મોન્ટ રામલો બતાવ્યું અને આજે એકચ્યુઅલી પ્લાન હતો ક્યુબેકનો, પણ એ અમારે કેન્સલ કરવો પડ્યો, કેમ કે એટલી બધી ટેવ ન હોય કાર ચલાવવાની. છ છ કલાક જેવો રસ્તો હતો ટોરન્ટોથી અહીંયા કિંગ મોન્ટ્રિયલ આવવાનો અને ક્યુબેકમાં એટલું જ બતાવતા હતા, ત્રણ સાડા ત્રણ કલાક જવાનું અને પાછું એટલું આવવાનું. તો અને સવારથી આજે વેધર પણ વરસાદી હતું અને અત્યારે સવા ત્રણ વાગ્યા છે ત્યારે જઈને થોડોક તડકો નીકળ્યો છે. તો અમે ક્યુબેક જવાનું કેન્સલ કર્યું છે અને હવે અમે આજે સવારે ત્રણ વાગે, બપોરના ત્રણ વાગ્યા છે, સવારથી ક્યાંય નીકળ્યા નથી, બપોરે અમે નીકળ્યા છીએ. અહીંયા નજીકમાં એક આઉટલેટ છે, તો ત્યાં જોઈએ જઈને શું છે. હું પહેલી વાર જાઉં છું.
મતલબ અહીંયા આઉટલેટ સ્ટોર એવા હોય કે જે આપણે બધી બ્રાન્ડેડ સ્ટોર્સ હોય ને, કે નાઇકી છે શૂઝની, પછી એડિડાસ છે, પછી કપડા માટેની બધી વસ્તુઓ છે, પરફ્યુમ સાથે.
હા,
તો અહીંયા મતલબ જેટલા બી નોર્થ અમેરિકા તમે જાઓ, ઓસ્ટ્રેલિયા, યુરોપ, બધી જગ્યાએ છે ને આઉટલેટ સ્ટોર હોય જ છે. એ બધા આઉટલેટ સ્ટોરમાં છે ને જનરલી તમને છે ને આ બધી બ્રાન્ડ છે એનો બહુ મોટો સ્ટોર હોય બધી જગ્યાએ, અને એ લોકો છે ને જનરલી ડિસ્કાઉન્ટ રાખતા હોય છે. પંદર ટકાથી લઈને ઓલ the way પચાસ સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ હોય છે, ડિપેન્ડિંગ ઓન કેવો ટાઈમ ચાલે છે. અમુક અમુક મંથ એવા હોય છે કે જેમાં એ લોકો ડિસ્કાઉન્ટ વધારી દે. તો એ રીતનું હોય છે કે જ્યાં તમને બધી ડિસ્કાઉન્ટ મળે અને ઘણા બધા લોકો અહીંયા જતા બી હોય છે, તો એ લોકોને કાઇન્ડ ઓફ હોલસેલ જેવું થઈ જાય એક બિઝનેસ મોડલ. તો એના લીધે આ લોકો આઉટલેટ સ્ટોર રાખતા હોય છે. આ કોઈ સેકન્ડ કોપી કે ફર્સ્ટ કોપી વાળા નથી, જે બ્રાન્ડેડ હોય છે એ જ સ્ટોર બધા હોય છે. પણ આ ખાલી છે ને અહીંયા એ લોકોની એક સ્ટ્રેટેજી છે કે અહીંયા લોકો આવે વધારે અને વધારે જોવે. તો તમે જોશો કે આખું એક બહુ મોટું પ્લાઝા છે અને પ્લાઝામાં છે ને ફરતી બાજુ બધા બ્રાન્ડેડ સ્ટોર છે અને વચ્ચે પાર્કિંગ છે. તો આપણે ત્યાં જે જઈશી ખાલી મતલબ જનરલી એક મતલબ બતાવવા માટે જ જઈશી, પ્લસ અગર જો કાંઈ બી વસ્તુ ગમી જાય તો ઠીક છે, બાકી બહુ કાંઈ શોપિંગનો એટલો પ્લાન છે નહીં.
હમ સવારથી ક્યાંય નીકળ્યા નથી અને બીજું અમે બધું આટલામાં છે એ ફરી લીધું છે, તો આ એક નજીકમાં છે તો જાય ને થોડુંક જોવાઈ જાય એમ, કેમ કે મેં જોયું નથી એટલે હું પહેલી વાર જાઉં છું. તો ચાલો તમને પણ બતાવીએ. જો હવે અહીંયા આવી ગયું છે, તમને બધા બ્રાન્ડના નામ ઓલરેડી દેખાવા માંડ્યા છે. જેમાં માઇકલ કોર,
રાલ્ફ લોરેન આવી ગયું, પોલો.
હમ
અહીંયા છે ને પાર્કિંગ તો જબરજસ્ત ફૂલ હશે, કારણ કે બધા
જો અહીંયા અલ્ડો, નાઇકી, આ બાજુ અહીંયા જુઓ સફોરા, અહીંયા બનાના રિપબ્લિક. ના, કેટલું પાર્કિંગ હશે અહીંયા, કેટલી ગાડીઓ પડી છે,
ફરતી બાજુ બધે પાર્કિંગ જ છે
મળતું જ નથી જગ્યા.
ને પાર્કિંગ ક્યાંય અવેલેબલ નથી, એટલું ફૂલ છે.
એટલા લોકો અહીંયા લેવા આવતા હશે. આજે પાછો રવિવાર છે એટલે.
જો અહીંયા આ બધું છે ને ફરતું આખું પ્લાઝા છે, એ આપણે ફરતી ફરતી જશું. તમને ખાલી બતાવી દઉં, જો છેલ્લે સુધી તમને આમ આખું સર્કલ છે, વચ્ચો વચ્ચા છે ને આખા સર્કલમાં આ જે પાર્કિંગ દેખાય છે ને તમને, એ પાર્કિંગ છે અહીંયા, કે જેમને જે તમને દેખાતું હશે. અહીંયાથી આ બધી વસ્તુઓ છે ને એ પાર્કિંગ છે, જ્યાં સુધી તમને કાર દેખાય નહીં. અને આ ફરતે ફરતું આટલું છે, અને આમાં એક એક પાર્કિંગ ગોતવામાં પંદર વીસ મિનિટ લાગે છે, એટલા લોકો અહીંયા પાર્કિંગ કરે છે અને આવે છે, વિઝિટ કરે છે, એટલે એ રીતનું છે. આ બધા સ્ટોરના બેકયાર્ડ છે અહીંયા, સ્ટોરેજ જ્યાં કરતા હશે.
એર દે સર્વિસ
કેટલા બધા લોકો આવે છે થેલા ભરી ભરીને, જો તમને દેખાતું હશે.
અત્યંત સસ્તું મળતું હોય છે કે
હા, પચાસ ટકા અને ત્રીસ ટકા અને સાઠ ટકા અને એવા ડિસ્કાઉન્ટ્સ હોય છે, એટલે જ લોકો અહીંયા થેલા ભરી ભરીને જાય છે ને.
અંદર જઈને જોઈએ.
બ્રાન્ડ બધી અહીંયા છે, American Eagle, Guess, New Balance, Nike, Under Armour, Espace Resto. નાઇકીની factory લાગે છે અહીંયા, કે નામ છે એવું. જો અહીંયા આપણે જમવાનું છે, અંદર બી ઘણા બધા ફૂડ કોર્ટ છે, બટ આનું મેઇન એન્ટ્રન્સ છે. કેનેડા અને ક્યુબેકનો ઝંડો અને અહીંયાની મેઇન એન્ટ્રન્સ છે. આ રીતે આપણે અંદર જઈને બધું જોશું. હવે
ઓલી બાજુ સ્કેચર્સ.
આ બધું એ બધી વસ્તુ અંદર આવશે. જો આ બધું હોટડોગ ને એ છે, સામેની બાજુ છે જમવાનું, ઓલી બાજુ બી છે, લાઈનમાં આવતું જ જશે. આ બાજુ આ નાઇકી ફેક્ટરી છે, પછી એની આગળ બી ઘણું છે. આમ આગળ આગળ બધા સ્ટોર છે આપણે જોયા એ બધા આમ છે. પ્લસ આ બાજુ બી એટલા સ્ટોર છે. અહીંયા છે ને સવારથી લોકો આવે ને સાંજ સુધીમાં છે ને બધી શોપિંગ કરીને પછી ઘરે જાય, એ રીતનું છે.
ચાલો તો આપણે નાઇકી ફેક્ટરીમાં જઈએ, અંદર કેવા ભાવ છે ની જોઈએ. નાઇકીમાં જાવું તો ખરા, પણ આ જો લાઈન ઠેઠ વાં સુધી છે, પચાસ સાઠ લોકો લાઈનમાં છે. તો હવે આપણે સનગ્લાસ હટ કે એમાં કા વોચની એકાદી શોપમાં જઈએ. આ જો એડિડાસ આવી ગયું છે, તો આપણે એ ટ્રાય કરીએ. ચાલો અંદર જોઈને જોઈએ કેવા ડિસ્કાઉન્ટ છે. અહીંથી તો દેખાય છે પચાસ ટકા લખેલું છે અહીંયા, પણ અંદર જઈને જોઈએ. ચાલો, જો આ શૂઝ એડિડાસના સ્નીકર્સ આ વાળા અહીંયા તમને દેખાતું હશે સો ડોલર એટલે કે છ હજારના છે, પચાસ ટકા ઓફ છે. આ જો
બધા એમાં પચાસ ટકા ઓફ.
આ બધા બધા શૂઝમાં પચાસ ટકા છે. ક્લાસિક એડિડાસ આ નેવું ડોલર વાળા છે, તો આ પિસ્તાલીસમાં. લોકો જો તમે ફરતી બાજુ કેટલા લોકો છે.
જો.
જો આપણે આ ખરીદી થઈ ગઈ છે, હવે પાંચ વાગે આમે આ બંધ થવાનું છે, તો હવે આપણે રવાના થઈશું પાછળ.
હમ સાડા ચાર વાગ્યા છે.
તમને બધી ડિટેલ કહી દેશું હમણાં થોડી વારમાં કે અહીંયા કેટલું ડિસ્કાઉન્ટ મળ્યું અમને અને શું મળ્યું. ચાલો તો મિત્રો, જો અમને છે ને આમાં એડિડાસના શૂઝ લીધા સ્નીકર્સ, તો એમાં ટોટલ પચાસ ટકા ડિસ્કાઉન્ટ હતું. તો મારા અને માનસીના બેયના લીધા છે આ વાળા આ રીતના વ્હાઈટ સ્નીકર્સ ટોટલ પચાસ સો ડોલરના હતા, પચાસ ડોલરનું ડિસ્કાઉન્ટ મળ્યું અને એ પચાસ ડોલરના ડિસ્કાઉન્ટથી અમને છે ને ટોટલ બસો ડોલરના બે શૂઝ આવ્યા, છ છ હજારની એક જોડી. તો એમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળ્યું એટલે ટોટલ કંઈક ટેક્સ લાગીને છે ને તેત્રીસોની એક જોડી પડી શૂઝની.
હમ
અમારે અહીંયા મતલબ જે વસ્તુ અમને એકસો દસ ડોલરમાં ટેક્સ સહિત પડે તે વસ્તુ અમને સાઠ સાઠમાં પડી.
એટલે એ રીતનું છે. અમે તો અહીંયા કઈ પ્લાન કરતા નહોતા, પણ આ આઉટલેટ સ્ટોરનું જો આવું જ છે, આ જ કન્સેપ્ટ છે કે લોકો અહીંયા આવે એટલે એકવાર આવી જાય પછી કાંઈ ને કાંઈ તો એને યાદ આવવાનું જ છે અને કાંઈ ને કાંઈ તો એ લેવાના જ છે. તો આ રીતનો હતો આ એક આઉટલેટ મોન્ટ્રિયલનો છે ને પ્રીમિયમ આઉટલેટ તરીકે છે, મીરાબેલ કરીને એરિયા છે, ફ્રેન્ચમાં એને મિહાબેલ કહે છે. તો આ એ એરિયામાં છે ને મોન્ટ્રિયલ પ્રીમિયમ આઉટલેટ કરીને છે, ત્યાં અમે આવેલા હતા. તો આ વ્લોગને અહીંયા જ આપણે પતાવીએ છીએ. તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી જોવો છો આ વિડીયોને. લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, અને તમે છે ને વિડીયોને છેલ્લે સુધી જોતા જાઓ, થોડો અમને સપોર્ટ મળશે. ઘણા બધા લોકો છે એક એક મિનિટની અંદર જોઈને વયા જાય છે, તો એ રીતનું છે. અને સિત્તેરથી એંસી ટકા લોકો છે જે વિડીયોઝ જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. તો ઘણા બધા વ્યૂઅર્સ છે, હમણાં નાઇન્ટી ફાઇવ પર્સન્ટ વ્યૂઅર્સ છે નવા આવેલા છે. તો એના માટે તમે અગર જો ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અમને બહુ ફાયદો થશે. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.